તો લોકસભાની ચૂંટણી માટે પ્રચાર દરમિયાન લોકોએ પોતાની સમસ્યાઓની રજૂઆત કરી. આ સમગ્ર બનાવ બન્યો છે મોરબીમાં, જ્યાં કચ્છ બેઠકથી ભાજપના ઉમેદવાર વિનોદ ચાવડાના પ્રચાર માટે જાહેર સભા યોજાઈ હતી. સ્ટેજ પર સ્થાનિક ધારાસભ્ય કાંતિ અમૃતિયા પણ હાજર હતા. સભા દરમિયાન સતવારા સમાજના આગેવાનો મંચ પર આવ્યા અને પ્રાથમિક સુવિધાઓની માંગ સાથે પોતાની સમસ્યાઓ જણાવીને સમાધાન માટે વિનંતી કરી હતી. કાર્યક્રમમાં લોકોની રજૂઆતથી હાજર ભાજપના નેતાઓ શરમજનક સ્થિતિમાં મુકાઈ ગયા હતા.
કાંતિભાઈ અમૃતિયા અમારે શક્તિધામ મંદિરના ત્રિદિવસીય પ્રાણ પ્રતિષ્ઠા મહોત્સવમાં અહીંયા આગળ હાજરી આપેલી હતી. ત્યાં અમે સ્વૈચ્છિક રજૂઆત જ કરેલી હતી કે ભાઈ, અમારા જૂના જે પ્રશ્ન છે એનું કાંઈક તમે નિવારણ રાખો એવી અપેક્ષાની રજૂઆત કરેલી હતી. પણ કાંતિભાઈ એના કામ ગણાવતા હતા કે ભાઈ, આ કામ કર્યા ને ઓલા કામ કર્યા. એટલે પછી મેં એને પ્રશ્ન કર્યો કે ભાઈ, અમારે 30 વર્ષથી આ તમે છો સત્તા ઉપર, છતાં પણ અમારે હજી આજની તારીખમાં ટપાલ પણ આવતી નથી. બીજા નંબર ધારાસભ્ય સાહેબ એમ કહે કે મારે આ કામ કર્યા ને ઓલા કામ કર્યા, પણ બધાય કામ ખોટા છે, કોઈ જાતના કામ થયા નથી. અત્યારે બોડિયા પાટીમાં ભૂગર્ભ ગટરનું કામ ચાલુ છે, 8 ઇંચનો પાઇપ મેન લાઇનમાં નાખે છે. 4000ની વસ્તી છે, 8 ઇંચનો પાઇપ મેન લાઇનમાં નાખે છે, તો એ કઈ રીતે ચાલી શકે? એમાં કોઈ ચાલવાનું જ નથી, હાવ ભ્રષ્ટાચારથી જ કામ ચાલુ છે.
કે એમને જે પ્રશ્ન છે એ પ્રશ્ન માટે ભૂગોળ ગટરના જે કામ આલે છે, વાડી 119 વારી છે અને લગભગ 14 કિલોમીટર આડાઅવળી વાડી છે, કોઈ આમ 2 કિલોમીટર, 14 કિલોમીટરમાં. હવે એમાં પાઇપલાઇન નાખવા તો ખેતરવાળા ના પડતા હોય, એટલે 19 કરોડના ખર્ચે ભૂગોળ ગટરનું કામ ચાલુ છે. એ પણ અધિકારી પાસે માહિતી લઈ લઈએ. પાણી પુરવઠા, પાણી અત્યારે અવરઅવર દેતા હોય લાઈન પર, આખી એક યોજના બનાવી એના માટે એ 10 કરોડનું કામ છે, એ પણ ચાલુ છે. અને જ્યાં એમ એ લોકોનું જે સ્મશાન છે એમાં ઇલેક્ટ્રિક છગડી સાથે બિલ્ડિંગ સાથે 7 કરોડનું કામ લગભગ પૂરું થવા આવ્યું છે. અને સ્કૂલના રૂમ 4 કરોડના કામ છે. પણ આ તો ચૂંટણી છે, ચૂંટણીમાં પાંચ જણાને રજૂઆત કરવાનો હક જોઈએ. કાલે હું હરવડી ગયો, એક જણાએ હાઈ ક્લાસ રજૂ કર્યું, કોઈક રજૂઆત કરે તો તમે અમને પૂછવા આવો ને.
તો પ્રધાનમંત્રી નરેન્દ્ર મોદી ફરી એકવાર આવશે ગુજરાત. 6 મેના રોજ સાંજે ગુજરાત આવશે પીએમ મોદી. 7 મેના રોજ પીએમ અમદાવાદમાં મતદાન કરશે. સવારે 7:30 વાગે પીએમ રાણીપમાં મતદાન કરશે. મતદાન બાદ ચોથા તબક્કાના ચૂંટણી પ્રચાર માટે રવાના થશે. તો 7 તારીખે મતદાનનો દિવસ છે અને વડાપ્રધાન નરેન્દ્ર મોદી 6 તારીખે સાંજે 6 વાગે જ ખાસ અહીંયા ગુજરાત આવી પહોંચશે. તેઓ અમદાવાદના રાણીપ જે મતદાન કેન્દ્ર છે ત્યાંથી મતદાન કરનાર છે. 7 વાગ્યાથી મતદાનની શરૂઆત થઈ જશે અને 7:30 વાગ્યાની આસપાસ વડાપ્રધાન નરેન્દ્ર મોદી રાણીપમાં મતદાન કરશે. મતદાન બાદ તેઓ ચોથા તબક્કાના ચૂંટણી પ્રચાર માટે રવાના પણ થઈ જશે. દર લોકસભાની ચૂંટણી વખતે વડાપ્રધાન નરેન્દ્ર મોદી જે છે તે અહીંયા રાણીપમાં મતદાન કરતા હોય છે.